હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાલા પ્રશ્નપત્ર એક ના વિભાગ ડીની પ્રશ્ન નંબર સુડતાલીસથી ચોપનની ચર્ચા કરીશું. Let's get started. Section ડીમાં પ્રશ્ન નંબર સુડતાલીસનો પ્રશ્ન છે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કહે છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. આ પ્રમેય માટે પક્ષ સાધ્યની ચર્ચા કરીએ તો પક્ષ થઈ જશે કે ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી તથા એસીને અનુક્રમે ડી તથા ઈમાં છેદે છે. સાધ્ય અર્થાત આપણે જે સાબિત કરવું છે તે કે કપાતા રેખાખંડો એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી સમાન થાય. સાબિતીની ચર્ચા કરી લઈએ. બીઈ તથા સીડી આપણે જ દોરી દઈએ. બીઈ તથા સીડી આપણે દોરી દઈએ અને ડીએમ લંબ એસી, ડીએમ એસી પર લંબ દોરીએ અને ઈએન એ એબી પર લંબ દોરીએ. આમ કરતાં ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ મળી જશે આપણને કે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ મુજબ એક દૂત્યાંશ એડી ગુણ્યા ઈએન તથા ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ મળશે એક દૂત્યાંશ ડીબી તથા ઈએન. હવે ત્રિકોણ એડીનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ એઈ ગુણ્યા ડીએમ તથા ત્રિકોણ ડીઈસીનું ક્ષેત્રફળ થશે એક દૂત્યાંશ ઈસી ગુણ્યા ડીએમ. આ જ વસ્તુ તમે આકૃતિમાં સારી રીતે જોઈ શકશો. હવે આપણે ગુણોત્તર લઈએ એડીઈ અપોન બીડીઈ. ઉપર નીચે કિંમતો મૂકી દઈએ તો એક દૂત્યાંશ ઉડી જશે અને ઈએન ઈએન ઉડી જશે, એટલે આપણને એડી અપોન ડીબી મળશે. એ જ રીતે આ બે ત્રિકોણોનો ગુણોત્તર લઈએ એડીઈ અને ડીઈસીનો, તો એક દૂત્યાંશ ઉડી જશે અને ડીએમ ઉડી જશે, કેન્સલ થઈ જશે, એટલે આપણને મળે છે એઈ અપોન ઈસી. હવે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા પર પાયા ડીઈ અને બીસી સમાંતર ડીઈની જોડ વચ્ચે આવેલા ત્રિકોણો હોય હોવાથી બંને ત્રિકોણના ક્ષેત્રફળ સમાન થાય, એટલે કે બીડીઈ બરાબર ડીઈસી થાય. હવે એનો મતલબ ઉપર જોઈએ તો એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી થાય, જે આપણે સાબિત કરવાનું હતું. એના પછી મિત્રો પ્રશ્ન નંબર અડતાળીસ પર જઈએ. પ્રશ્ન નંબર અડતાળીસ એવું કહે છે કે નેવું સેન્ટીમીટર ઊંચાઈવાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે. જો વીજળીનો ગોળો જમીનના સમતલથી ત્રણ પોઈન્ટ છ મીટર ઊંચો હોય તો ચાર સેકન્ડ પછી તેના પડછાયાની લંબાઈ શોધો. આ માટે મિત્રો આપણે સૌપ્રથમ આકૃતિ દોરવી પડશે અને જરા તમને સમજાવું તો આકૃતિ કંઈક આ પ્રકારની બનશે, જેમાં એ બી એ વીજળીનો થાંભલો છે, સીડી એ ચાર સેકન્ડ પછી છોકરીનું સ્થાન દર્શાવે છે અને ડીઈ એ છોક અહીંયા વીજળીનો ગોળો હોય તો છોકરીનું માથું અહીંયા આવે તો ડીઈ એ છે એ જે એનો છોકરીનો પડછાયો બનશે. ચલો આ જ આકૃતિને ધ્યાનમાં રાખીને આપણે આગળ કામ કરીએ. ધારો કે એ બી એ વીજળીનો થાંભલો છે અને સીડી એ વીજળીના થાંભલાથી ચાર સેકન્ડ પછીની પરિસ્થિતિમાં છોકરીનું સ્થાન દર્શાવે છે. જે મેં કહ્યું એ પ્રમાણે એ બી વીજળીનો થાંભલો અને ચાર સેકન્ડ પછી સીડી એ છોકરીનું સ્થાન દર્શાવે છે. આગળ વાત કરીએ, આ આકૃતિ પરથી જોઈ શકાય કે ડીઈ એ છોકરીનું પડછાયો છે. આપણે એનું માપ એક્સ મીટર ધારી લઈએ. આપણે આનું માપ એક્સ મીટર ધારી લઈએ. હવે બીડી બરાબર એક પોઈન્ટ બે ગુણ્યા ચાર બરાબર ચાર પોઈન્ટ આઠ મીટર થાય. એનું કારણ છે બીડી બરાબર ચાર પોઈન્ટ આઠ મીટર થાય એનું કારણ છે આપણને ઝડપ આપી છે. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમયનું સૂત્ર વાપરો તો આ અંતર બરાબર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમયનું સૂત્ર વાપરીએ તો અંતર મેળવવા માટે ઝડપ અને સમયનો ગુણાકાર કરવો પડે. ઝડપ એક પોઈન્ટ બે હતી અને સમય હતો ચાર સેકન્ડ, બંનેનો ગુણાકાર કરીએ તો ચાર પોઈન્ટ આઠ મીટર મળે. હવે બંને ત્રિકોણ જુઓ, ત્રિકોણ એ બી બી અને ત્રિકોણ સીડીઈમાં મોટો ત્રિકોણ અને નાનો ત્રિકોણ બંનેની ચર્ચા કરીએ તો ખૂણો બી બરાબર ખૂણો ડી થાય, ખૂણો બી બરાબર ખૂણો ડી થાય, બંને કાટખૂણા છે તથા બંનેમાં ખૂણો ઈ કોમન છે, એટલે કે ખૂણો ઈ બરાબર ખૂણો ઈ એક જ ખૂણો. એનો મતલબ કે બંને ત્રિકોણો એકરૂપ થાય, કારણ ખુખું સમરૂપતા. હવે એના લીધે આપણે લખી શકીએ કે બીઈ અપોન ડીઈ બરાબર A B upon C D. B E upon D E બરાબર એ બી અપોન સીડી. આની કિંમત મૂકીએ તો બીઈ બરાબર બીઈ બરાબર આ ચાર પોઈન્ટ આઠ વત્તા એક્સ એટલે ચાર પોઈન્ટ આઠ વત્તા એક્સ થઈ ગયું, તથા ડીઈ એનું માપ આપણે એક્સ ધાર્યું હતું એટલે એક્સ બરાબર એ બી એટલે વીજળીના થાંભલાની લંબાઈ એ ત્રણ પોઈન્ટ છ મીટર હતી તથા સીડી એ નવ મીટરની જગ્યાએ ઝીરો પોઈન્ટ નવ, કારણ કે આપણને નેવું સેન્ટીમીટર આપ્યું હતું, જેને મીટરમાં ફેરવીએ તો ઝીરો પોઈન્ટ નવ મીટર થાય. આ જ વસ્તુની ગણતરી આપણે આગળ કરીએ તથા એક્સની કિંમત મેળવવા માટે આપણે એને કર્તા બનાવવાનો પ્રયત્ન કરીએ તો ક્રોસ ગુણાકારથી આપણને મળશે ચાર પોઈન્ટ આઠ વત્તા એક્સ બરાબર ફોર એક્સ.
એક્સ સામે લઈ જાઓ તો three x is equal to four point eight અને x is equal to one point six. આથી ચાર સેકન્ડ ચાલ્યા બાદ છોકરીનો પડછાયો એક પોઈન્ટ છ મીટરનો થઈ જાય. ચલો પ્રશ્ન નંબર ઓગણપચાસ પર જઈએ. પ્રશ્ન નંબર ઓગણપચાસ કહે છે કે એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતાં સાત સેન્ટીમીટર નાનો છે. જો કર્ણની લંબાઈ તેર સેન્ટીમીટર હોય તો બાકીની બે બાજુઓના માપ શોધો. પ્રશ્નની શરૂઆત કરીએ. ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો એક્સ સેન્ટીમીટર છે. આથી તેના વેધની લંબાઈ એક્સ માઇનસ સાત સેન્ટીમીટર થાય, કારણ કે સાત સેન્ટીમીટર નાનો છે અને કાટકોણ ત્રિકોણનો કર્ણ તેર સેન્ટીમીટર આપ્યો છે. હવે પાયથાગોરસના પ્રમેય અનુસાર પાયાનો વર્ગ વત્તા વેધનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ થાય. પાયો એક્સ ધાર્યો છે, વેધ એક્સ માઇનસ સાત છે. કિંમતો મૂકો તો આપણને કંઈક આવું સમીકરણ મળે છે. એક્સ સ્ક્વેર વત્તા x square minus fourteen x plus forty nine is equal to thirteen square, that is one sixty nine. સાદુરૂપ આપો તો એક સમીકરણ મળે છે, દ્વિઘાત સમીકરણ two x square minus fourteen x minus one twenty equal to zero. બધામાંથી બગડો કોમન નીકળી જાય તો એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ સાહીઠ બરાબર ઝીરો મળે અને જેના અવયવ પાડો તો આપણને એક્સની બે કિંમત મળે છે, એક્સ બરાબર બાર તથા એક્સ બરાબર માઇનસ પાંચ. હવે બંનેમાં આપણને એ ખબર છે એક્સ એ અંતર છે, અંતર ક્યારેય ઋણ ન હોઈ શકે, એટલે આ કિંમત આપણને શક્ય નથી. આથી એક્સની કિંમત આપણને મળે છે બાર. તો આપણે બંને બાજુના માપ શોધવાના હતા, તો પાયો એક્સ બરાબર બાર અને વેધ હતો એક્સ માઇનસ સાત, એટલે કે બાર માઇનસ સાત બરાબર પાંચ સેન્ટીમીટર થાય. આમ આપેલ ત્રિકોણની બાકીની બે બાજુના માપ બાર સેમી અને પાંચ સેન્ટીમીટર થઈ જાય. આગળ વધીએ, પ્રશ્ન નંબર પચાસ તરફ જઈએ. પ્રશ્ન નંબર પચાસ એવું કહે છે કે ટીવી સેટના એક ઉત્પાદકે ત્રીજા વર્ષે છસો ટીવી અને સાતમા વર્ષે સાતસો ટીવી બનાવ્યા છે. તે માને છે કે દર વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન વધતી હોવી જોઈએ. તો પ્રથમ વર્ષનું ઉત્પાદન, દસમા વર્ષનું ઉત્પાદન અને ત્રીજામાં પ્રથમ સાત વર્ષમાં ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. કુલ સંખ્યા શોધવાની, એટલે કે અહીંયા આપણે સરવાળો શોધવાનો છે, સાત વર્ષમાં કેટલા ટીવી ઉત્પાદન થયા એ. ચલો શરૂઆત કરીએ. ઓકે, દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા સમાન રીતે વધતી હોવાથી પ્રથમ, દ્વિતીય, તૃતીય વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાંતર શ્રેણી બનાવે. ધારો કે એનમાં વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એ એન છે. આથી ત્રીજા વર્ષની સંખ્યા એટલે કે એ થ્રી બરાબર ત્રણસો, અરે સોરી છસો તથા સાતમા વર્ષની સંખ્યા સાતસો એટલે કે એ સેવન બરાબર સાતસો થાય. હવે એ થ્રી બરાબર ત્રણ છસો હોવાથી આપણી પાસે સૂત્ર છે A plus N minus one into D. તો એક સૂત્ર પરથી એ પ્લસ ટુ ડી બરાબર છસો મળે તથા એ જ સૂત્ર વાપરથી વાપરવાથી એ પ્લસ સિક્સટી બરાબર સાતસો મળે. બંને સૂત્રને લોપની રીતે અથવા તો આદેશની રીતે ઉકેલીએ તો ડી બરાબર પચીસ તથા એ બરાબર પાંચસો પચાસ મળે. હવે પ્રથમ વર્ષે ટીવીની સંખ્યા એટલે પ્રથમ વર્ષે એટલે એ એ થઈ જશે પાંચસો પચાસ. બીજો પ્રશ્ન હતો કે દસમા વર્ષનું ઉત્પાદન એટલે કે એ ટેન શોધવું છે. એ ટેન એટલે કે એ ટેનનું સૂત્ર એ પ્લસ નાઇન ડી થાય, એમાં એ તથા ડીની કિંમત મૂકીને સરવાળા બાદબાકી કરો તો જવાબ આવે સાતસો પંચોતેર. તથા સાતમા વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા એટલે કે સરવાળો એટલે કે એસ સેવન શોધવાનું છે. એસ સેવનનું સૂત્ર થઈ જશે, એસ એનનું સૂત્ર છે N by two two A plus N minus one into D. બસ આ જ સૂત્રમાં બધી જ કિંમત મૂકો અને સાદુરૂપ આપો એટલે તમને સાત વર્ષના ટીવીનો સરવાળો મળી જાય. તો આ હતો તમારો જવાબ. જઈએ પ્રશ્ન નંબર એકાવન તરફ. પ્રશ્ન નંબર એકાવન એવું કહે છે કે પચીસ પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ આપેલ છે, જેના પરથી તમારે મધ્યક શોધવાનો છે. હવે ઘર તમને દૈનિક ખર્ચ તથા પરિવારની સંખ્યા આપેલી છે. મધ્યકનું સૂત્ર આપણે જાણીએ છીએ કે એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ, આ પ્રકારનું સૂત્ર છે, બરાબર. તો એના માટે સૌથી પહેલાં કોષ્ટક બનાવી લઈએ. સૌથી પહેલાં દૈનિક ખર્ચ એટલે કે રૂપિયામાં આપ્યો છે, એના પછી પરિવારની સંખ્યા આપેલી છે તમને એફઆઈ, અને પછી મધ્ય કિંમતની જરૂર છે આપણે. તો એક્સઆઈ મધ્ય કિંમત કેવી રીતે મળે? બંનેનો સરવાળો ભાગ્યા બે, સો વત્તા દોઢસો ભાગ્યા બે એટલે કે અઢીસો ભાગ્યા બે કરો તો એકસો પચીસ જવાબ આવે. અહીંયા તફાવત સામાન્ય બધામાં પચાસ છે, તો બાકીની કિંમતો મેળવવા માટે બધામાં પચાસ પચાસ ઉમેરતા જઈએ તો આપણને બધાની મધ્ય કિંમત એટલે કે એક્સઆઈ મળી જાય. એના પછી યુઆઈ જોઈએ આપણે. મધ્યમાં જે કિંમત છે એની સામે મેં ઝીરો મૂક્યો છે, તો ઉપર બધું માઇનસ વન માઇનસ ટુ અને નીચે પ્લસ વન પ્લસ ટુ. હવે એફઆઈ યુઆઈ એટલે કે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરું તો ચાર દુ આઠ માઇનસ આઠ, પાંચ એકા પાંચ માઇનસ પાંચ, ઝીરો ગુણ્યા બાર એટલે ઝીરો, બે એકા બે, બે દુ ચાર. અહીંથી આપણને સિગ્મા એફઆઈ યુઆઈ મળશે જે માઇનસ સાત છે, સિગ્મા એફઆઈ મળશે જે કે પચીસ છે, અને એચ એટલે કે સામાન્ય તફાવત એટલે કે આની ઊંચાઈ એ છે પચાસ. સૂત્રમાં કિંમત મૂકીએ એટલે આપણને સીધો સાદો સરળ જવાબ મળી જશે બસો પચીસ અને આ પચીસ દુ પચાસ અને સાત દુ ચૌદ એટલે માઇનસ ચૌદ અને છેલ્લે જવાબ આવશે બસો અગિયાર. તો અહીંયા આપણો દાખલો પૂરો થયો. આગળ જઈએ પ્રશ્ન નંબર બાવન તરફ. પ્રશ્ન નંબર બાવન પણ આ એ જ પ્રકારનો પ્રશ્ન છે, જેમાં આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે, જ્યાં તમને મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપ્યો છે અને કીધું છે કે ખૂટતી આવૃત્તિ એક્સ તથા વાય શોધો.
તમને વર્ગ એટલે કે અંતરાલ અને એફઆઈ આપેલું છે, જેમાં જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ એ પ્રકારનો પ્રશ્ન આપેલો છે, સાથે તમને એફઆઈ આપેલું છે. મધ્યસ્થના દાખલામાં આપણે સંચયી આવૃત્તિ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી એટલે કે સીએફ શોધવું પડે. તો પાંચ સીએફ શોધવા માટે ક્રોસમાં એડિશન કરતા જાઓ તો પાંચ વત્તા એક્સ, પાંચ વત્તા એક્સ વત્તા વીસ એટલે કે પચીસ વત્તા એક્સ, એમાં આ પંદર ઉમેરો એટલે ચાલીસ વત્તા એક્સ, એમાં વાય ઉમેરો એટલે ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, અને એમાં પાંચ ઉમેરો એટલે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય થાય. અહીંયા તમને કુલ અવલોકનો એન બરાબર સાહીઠ આપેલા છે, જ્યાં આપણે એન બાય ટુની જરૂર પડે એટલે કે ત્રીસ થાય. ઓકે, હવે આપણી જોડે કુલ અવલોકનો સાહીઠ આપ્યા છે એટલે અહીંથી ચાલ પિસ્તાલીસ વત્તા એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ છે, તો એમાં સાદુરૂપ આપો તો એક્સ પ્લસ વાય બરાબર પંદર એક સમીકરણ મળે, જેને સમીકરણ નંબર એક નામ આપ્યું છે. બીજું, આપણને અહીં મધ્યસ્થ વર્ગ અઠ્યાવીસ પોઈન્ટ મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપ્યો છે, તો એ મધ્યસ્થ વર્ગ ક્યાં આપણે અઠ્યાવીસ છે એટલે કે વીસથી ત્રીસની વચ્ચે આવે, એટલે આપણને મધ્યસ્થ વર્ગ મળી ગયો વીસથી ત્રીસ. મધ્યસ્થ વર્ગ મળે એટલે આપણને એલ મળે, સીએફ મળે, એફ મળે અને એચ. એચ તો આપણને ખબર છે, સામાન્ય તફાવત એટલે કે એચ બરાબર દસ આપેલું છે. મધ્યસ્થ વર્ગ વીસથી ત્રીસ આપ્યો છે, તો અહીંયા આપણે બોક્સ બનાવી દઈએ તો વીસથી ત્રીસ માટે એફ થઈ જાય તમારું વીસ અને સીએફ એની ઉપરનું ગણવાનું એટલે કે પાંચ પ્લસ એક થાય. હવે મધ્યસ્થનું સૂત્ર આપણને ખબર છે, એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ. સામેની બધી જ કિંમતો અહીંયા મૂકીને સાદુરૂપ આપો, એક્સની કિંમત તમને આઠ મળી જશે અને એક્સની કિંમત મળશે એટલે એક સમીકરણ આપણી જોડે હતું એક્સ પ્લસ વાય બરાબર પંદર, સમીકરણ નંબર એક, એની ઉપરથી તમને વાયની કિંમત મળશે. અહીંયા તમારો જવાબ પૂરો થાય છે. આગળ વધીએ નવા પ્રશ્ન તરફ. નવો પ્રશ્ન છે સંભાવનાનો, અને એવું કહે છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું પસંદ કરવાનું છે. તો લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું, લાલનો ગુલામ, કાળા રંગનો એક્કો તથા એક્કો ન હોય તેની સંભાવના શોધવાની છે. હવે આપણે જાણીએ છીએ કે કુલ બાવન પત્તા હોય છે, રાઈટ? ચાલુ કરીએ. પહેલી ઘટના જે શોધવાની એનું નામ આપી દઉં કે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું મળે. હવે થોકડીમાં લાલ રંગના મુખમુદ્રાવાળા ટોટલ છ પત્તા હોય, જે લાલ અને ચોકટ કહીએ છીએ આપણે, રાઈટ? તો કુલ પરિણામ થઈ ગયા, આપણને ગમતા પરિણામ થઈ ગયા, અનુકૂળ પરિણામ થઈ ગયા છ, સંખ્યા થઈ ગઈ છ, અને કુલ પરિણામની સંખ્યા છે બાવન, એટલે જવાબ આવ્યો છ બાય બાવન અને ભાગ ચલાવો તો ત્રણ બાય છવ્વીસ થાય. એ જ રીતે ઘટના બીમાં શોધવાનું છે તમારે લાલનો ગુલામ મળે. લાલનો ગુલામ કીધો છે, લાલ રંગનો ગુલામ નથી કીધો, તો લાલના ગુલામની સંખ્યા કેટલી હોય? એક જ હોય, એટલે જવાબ આવ્યો તમારો એક બાય બાવન. એના પછી ઘટના સી જોઈએ.
એવું કીધું છે કે કાળા રંગનો એક્કો મળે. કાળા રંગના એક્કા કીધા છે, કાળીનો એક્કો નથી કીધો. કાળા રંગના ટોટલ બે એક્કા હોય તો કાળા રંગનો એક્કોની સંભાવ મળવાની સંભાવના કેટલી? તો કે કુલ બે એક્કા ભાગ્યા કુલ પરિણામ બાવન, એટલે કે બે બાય બાવન, જવાબ આવી ગયો એક બાય છવ્વીસ. એના પછી ચાર ચોથા નંબરમાં કીધું છે કે એક્કો ન હોય, એક્કો ના હોય તો કુલ પરિણામ કેટલા એક્કા છે બાવનમાંથી? ચાર એક્કા નીકળી ગયા, કેટલા વધ્યા? અડતાલીસ. તો અડતાલીસ ભાગ્યા બાવન એટલે કે બાર બાય તેર એ આપણો જવાબ. એના પછી પ્રશ્ન નંબર ચોપન જે છે છેલ્લો પ્રશ્ન, એની ચર્ચા કરીએ. તે તકની એક રમતમાં ગોળ ફરતું તીર હોય છે, તે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે અને કહ્યું છે કે આ સમસંભાવી પરિણામો છે. નીચે મુજબની સંભાવના શોધો. પ્રથમ સંભાવના શોધવાની છે કે તે આઠ તરફ નિર્દેશ કરે, એના પછી અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, એના પછી બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે અને નવ કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. તો મિત્રો આઠ તરફ નિર્દેશ કરે, આખામાં આઠ કેટલા છે? કુલ પરિણામની સંખ્યા આપણને મળે છે આઠ. હવે આપણને સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી આવશે? આઠ તો એક જ છે, એટલે જવાબ આવશે તમારો એક ભાગ્યા આઠ. એના પછી તમારો બીજો પ્રશ્ન હતો કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, તો એકથી આઠમાં અયુગ્મ સંખ્યા કઈ થાય? એક, ત્રણ, પાંચ, સાત, કુલ ચાર પરિણામ મળ્યા. તો સાનુકૂળ પરિણામની સંખ્યા થઈ ગઈ ચાર અને કુલ પરિણામ છે આઠ, જવાબ આવ્યો એક દૂત્યાંશ. એના પછી ત્રીજો પ્રશ્ન છે કે બે કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. બે કરતાં મોટી સંખ્યા કેટલી છે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ટોટલ છ. તો તમારો અહીંયા જવાબ આવશે છ ભાગ્યા આઠ, એટલે કે થ્રી બાય ફોર. અને પછી લાસ્ટમાં તમને કીધું છે કે નવ કરતાં નાની સંખ્યા મળે. હવે નવ કરતાં નાની સંખ્યા કેટલી? તો કે બધે બધી, એટલે આપણે સાનુકૂળ પરિણામની સંખ્યા થઈ જશે આઠ અને નીચે કુલ પરિણામ એ પણ આઠ, એટલે આઠ ભાગ્યા આઠ, એટલે જવાબ આવશે એક. અહીંયા તમારો વિભાગ ડી પૂરો થાય છે. Thank you.